વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વાપીમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વરસાદ પડતા નવરાત્રીના આયોજકો ચિંતામાં મુકાઈ ગયા છે. વરસાદને પગલે ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાયા. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વલસાડના છે. એક તરફ નવલા નોરતા ચાલી રહ્યા છે. આજે ચોથું નોરતું અને ચોથા નોરતાના દિવસે વલસાડના વાપીમાં વરસાદી માહોલ જામ્યો છે. ગાજવીજ અને પવન સાથે વરસાદ પડ્યો. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી હતી અને વરસાદને પગલે હાલ હવે ખેલૈયાઓ અને જે આયોજકો છે તે ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે કાળા ડિબાંગ વાદળો આકાશમાં ઘેરાયેલા છે અને વરસાદી માહોલ જામ્યો છે. આજે ચોથું નોરતું છે અને બીજી તરફ રવિવારનો દિવસ પણ છે. રવિવારે તમામ લોકોમાં ગરબા રમવા માટેનો પણ ઉત્સાહ વધારે જોવા મળતો હોય છે. આજે રવિવારે વલસાડ અને વાપીમાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ગાજવીજ અને પવન સાથે વરસાદી માહોલ જામ્યો.